Good morning everyone. અત્યારે વાગ્યા છે સવા આઠ અને આજથી મેં પાછું વાંચવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો રિવિઝન મારે જ્યાંથી અધૂરું હતું, એટલે કે રિવિઝન આજે સ્ટાર્ટ કરવાનું હતું. આખા અઠવાડિયાના રિવિઝન મારે બાકી હતા, એ રિવિઝન પહેલાં મેં કીધું કમ્પ્લીટ કરી લઉં, પછી નવું સ્ટાર્ટ કરું. તો રિવિઝન મેં અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું. આજે મેં ઘણું બધું રિવિઝન કર્યું. મેં આજે વખતે રિવિઝનમાં એક નવી વસ્તુ એડ કરી અને એ છે અંડરલાઇન અને બોક્સ કરવાનું. અંડરલાઇન નહીં પણ મેક્સિમમ બોક્સ કરવાનું, એટલે કે જે વસ્તુ મને હજી યાદ નથી રહી એ વસ્તુને મેં બોક્સ બોક્સ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આવી આવી રીતે બોક્સ કરી લીધા છે. એટલે આખા પેજમાં દસ પંદર વસ્તુ એવી હશે મેક્સિમમ જે યાદ નથી રહી, તો એને મેં બોક્સ કરી લીધા છે, જોઈ શકો છો એવી રીતે. ઓકે, તો આજ વખતે રિવિઝનમાં એ વસ્તુ એડ કરી લીધી અને મેં અહીંયા સુધીનું રિવિઝન કર્યું છે. હું તમને બતાવી દઉં, અમદાવાદ જિલ્લા સુધી થયું છે, અહીંયા સુધી. હજી અમદાવાદ જિલ્લો પૂરો નથી થયો, અહીંથી બાકી છે. તો મેં કીધું હવે ઘરનું કામ પતાવી લઉં. ધૂ કચરા મારે ઓલરેડી ચાલે જ છે, પણ મેં કીધું વાંચવાનું હારવાર શરૂ જ રાખું, તો વાંચતી પણ જઈશ અને કામ પણ કરતી જઈશ. તો ચાલો હવે નાસ્તો કરી લઈને પછી પાછું કામ કરીને પાછા વાંચવા બેસી જઈએ. અત્યારે વાગ્યો છે એક અને આખું રસોડું ખાલી કરી નાખ્યું છે એમ, અને ધૂ કચરા કરવા અઘરા છે ભાઈ. તો ચાલો હવે એક વાગી ગયો તો જમી લઉં ને જમીને પછી પાછું બધું હજી ધોવાનું બાકી છે. ખાલી હજી તો ધૂ જ ખેરો, હજી ધોવાનું બાકી છે, ધોવાઈ જાય પછી પાછું બધું ગોઠવીશ એટલે વાર લાગશે. જોઈએ હવે વાંચવામાં કેટલા વાગે નવરા થાય છે. જમવામાં આજ મારું ફેવરેટ શાક છે મગનું શાક, પણ એની હારે ભાત નથી. મને મગ ભાત બહુ ભાવે, પણ અત્યારે એવો ટાઈમ નથી કે હું ભાત બનાવું, તો હવે જે છે ચાલશે. ચાલો ને, મગનું શાક અને રોટલી. હવે હજી રસોડાના વાસણ બધા જ હજી સાફ કરવાના બાકી છે, તો તાકાત તો જશે. તો ચાલો જમી લઈએ. આ છે જમવાનું મારું મગનું શાક, મગનું શાક છે, રોટલી છે. તો ચાલો હવે જમી લઈ, પછી કામમાં પાછા લાગી જાય અને પછી નવરા થઈ ને વાંચવા બેસી જાય. હવે આપણે ઘરની મેઇન સ્વિચ ઓફ કરી દઈ, પાણીનું કામ સ્ટાર્ટ કરવાનું હોય એટલે, નકર ક્યાંક આપણી ખુદની સ્વિચ ઓફ થઈ જાય. તો બસ હવે આપણે કામ ચાલુ કરી દઈએ. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મારે હજી વાસણ ગોઠવવાનું અને સાફ કરવાનું જ કામ હાલે છે. હજી તો અડધા થયા છે, અડધા બાકી છે હજી.
આજે તો વાંચવામાં ભેગું નહીં જ થાય, કારણ કે હવે કાંઈ કેપેસિટી નથી. હવે આટલું કરી લઈશ ને ત્યાં તો સાંજ પડી જ જશે અને રસોઈ કરવાની બાકી છે હજી, કારણ કે હજી સાડા પાંચ થયા છે, તો હું કામ પતાવીશ ત્યાં સાડા છ પોણા સાત થઈ જ જશે, એટલે આજે નહીં ભેગું થાય. સારું, આપણે મળીએ હવે કાલે નવા વ્લોગમાં.